નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર, તો આરટીએ હેઠળ ફોર્મ ભરવાની મુદતમાં કરાયો વધારો. હવેથી મિત્રો આ તારીખ સુધી ફોર્મ ભરી શકાશે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો આરટીએ હેઠળ 14 માર્ચ 2024થી લઈને 26 માર્ચ 2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવા અર્થે 30 દિવસનો સમય એટલે કે આપવામાં આવેલો હતો. પરંતુ આ દરમિયાન જાહેર રજાઓના કારણે અરજદારોને આવકનો દાખલા, જાતિના દાખલા વગેરે જેવા જરૂરી આધાર પુરાવા માટે વિલંબ થતો હોવાના કારણે વિવિધ માધ્યમો થકી જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા અર્થે અરજી કરવાની સમય મર્યાદામાં મિત્રો વધારો કરવાની માંગણી ઉઠી હતી, જેને લઈ આરટીએ હેઠળ પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો તારીખ 30 માર્ચ 2024 સુધી લંબાવવામાં આવ્યો છે. પ્રવેશ મેળવવા ઈચ્છુક અરજદારો ઓનલાઈન વેબ પોર્ટલ પર જઈને મિત્રો અરજી કરી શકશે. જી આ દોસ્તો, તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિર પરિસરમાં ફાયરિંગ ગોળી વાગતા પીએસસી જવાનની હાલત ગંભીર. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો અયોધ્યાના શ્રી રામ મંદિર પરિસરમાં તૈનાત પીએસસી પ્લાસ્ટૂન કમાન્ડરને ગોળી વાગવાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ મંગળવારે 35 વર્ષીય કમાન્ડર રામપ્રસાદને શંકાસ્પદ સંજોગોમાં ગોળી મારી દેવામાં આવી હતી અને મિત્રો આ પછી સ્થળ પર હંગામો મચી ગયો હતો અને કમાન્ડરને ઇજાગ્રસ્ત હાલતમાં તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી મિત્રો તેને લાઈફ સપોર્ટ સિસ્ટમ સાથે લખનૌ ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યા હતા. જી આ દોસ્તો, તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે 40 વર્ષ બાદ પુનઃ એકજૂથ થશે ગાંધી પરિવાર. કોંગ્રેસની ઓફર બાદ હવે વરુણ ગાંધીના આગામી પગલા પર નજર. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો પીલીભીતથી ભાજપ વરુણ ગાંધીનું પત્તું કાપીને જીતિન પ્રસાદને ઉમેદવાર બનાવ્યા છે. મિત્રો, આ પછી હવે બધાની જ નજર વરુણ ગાંધીના આગામી નિર્ણય પર છે અને કારણ કે પોતાની જ પાર્ટી અને સરકાર વિરુદ્ધ બોલનાર વરુણને લઈને બીજેપીએ પોતાનું પગલું ભર્યું છે અને વરુણ પીલીભીતના ભાજપના સાંસદ છે અને જ્યારે તેમની ટિકિટ કાપવામાં આવી હતી ત્યારે મિત્રો કોંગ્રેસ ફાયર બ્રાન્ડ બીજેપી નેતાને ઓફર કરીને યુપીના રાજકારણને ગરમ કરી દીધું છે. જે આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો અમેરિકા કેનેડાથી મહત્વનું કામ પતાવવા અમદાવાદ આવેલા લોકો ચિંતામાં મુકાયા છે. જે આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો અમદાવાદના અપના બજારમાં સર્વર ડાઉનના ઇસ્યુને કારણે અનેક લોકો અટવાઈ રહ્યા છે. સવારથી જ જી સ્વાન નેટ કનેક્ટિવિટી ઇસ્યુના કારણે વિદેશથી મિત્રો આવેલા લોકો પરેશાન જોવા મળ્યા છે. અને અપના બજારમાં સબ રજિસ્ટ્રારની કચેરીમાં લોકોના ચહેરા નિરાશ હતા અને અનેક લોકોના ચિંતા હતી. અને મિત્રો, આજે તેમનું કામ પૂરું થશે કે કેમ? ઘણા લોકો તો અમેરિકા, કેનેડા અને લંડનથી આવ્યા હતા, પરંતુ સામાન્ય રીતે જાહેર રજાઓના અને કરમુદ્દા પૂરા થાય એટલે મિત્રો પ્રોપર્ટીને લગતા કામકાજ માટે જ તે તારીખ નક્કી કરી હોય એ તારીખે લોકો સબ રજિસ્ટરની કચેરી આવતા હોય છે. પરંતુ આજે જ્યારે લોકો આવ્યા ત્યારે તેમને સરકારી કામકાજનો કડવો અનુભવ થયો છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપે વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવારના નામ પર લગાવી મહોર. જોવા મિત્રો, આ રહી યાદી. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી, તેની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીની પણ જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ હાલમાં ગુજરાતમાં વિધાનસભાની 6 બેઠકો ખાલી છે. જો કે ચૂંટણી પંચે માત્ર 5 બેઠકોની પેટા ચૂંટણીની તારીખો જાહેર કરી હતી, પરંતુ વિસાવદર બેઠકથી પેટા ચૂંટણીમાં કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને એવામાં ભાજપ 5 બેઠકો પર પેટા ચૂંટણી માટે ઉમેદવારના નામ પર મહોર લગાવી રહી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો સોનું ખરીદવા જતા પહેલા જાણી લેજો આજનો ભાવ, તોલાનો ભાવ આટલો. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો સોનું દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે. હાલ બજારમાં સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે અને 3-4 દિવસ પહેલા સોનાનો ભાવ 67,000નો પાર પહોંચી ગયો હતો. પરંતુ ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે, જેથી સોનાના ભાવમાં 66,000ની નજીક પહોંચી ગયા છે. ત્યારે જાણીએ શું છે આજના સોનાના ભાવ અને મિત્રો ચાંદીના ભાવ પણ જાણી લઈએ. તો વાત કરીએ તો રાજકોટમાં ચાલી રહેલા સોનાના ભાવ વિશે વાત કરવામાં આવે તો આજે સોનાનો ભાવ 67,250 રૂપિયા નોંધાયો છે અને આજે સોનાના ભાવમાં સીધો જ 90 રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે મિત્રો વાત કરીએ ચાંદીની, તો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં 66 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જેથી ચાંદીનો ભાવ 74,910 રૂપિયા નોંધાયો છે. જી હા દોસ્તો, ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ દ્વારા જેલમાંથી મિત્રો અપાયેલ પ્રથમ ઓર્ડરની ઈડી દ્વારા તપાસ કરવામાં આવશે. જ્યાં દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો તપાસ એજન્સીએ કેજરીવાલ જ્યારે ઈડી રિમાન્ડમાં હતા ત્યારે તેના દ્વારા જારી કરાયેલા સરકાર આદેશની નોંધ લીધી છે અને અધિકારીઓએ કહ્યું છે કે તેઓ તપાસ કરી રહ્યા છે કે શું આવી સૂચનાઓ મિત્રો જારી કરવામાં આવી છે અને પીએલએમએ કોર્ટ દ્વારા આપવામાં આવેલા આદેશના દાયરામાં છે. સવાલ એ છે કે કેજરીવાલ કસ્ટમ દરમિયાન સરકાર ચલાવવા માટે જરૂરી દસ્તાવેજો પર સહી કરી શકશે.
અને કોર્ટના આદેશ અનુસાર કેજરીવાલ તેમની પત્ની સુનીતા કેજરીવાલ અને અંગત સહાયક બિભવ કુમારને દરરોજ સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાથી વચ્ચે અડધો કલાક મળી શકે છે, જ્યારે તેના વડીલોને મિત્રો અડધો કલાક મળી શકે છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ક્રિકેટના સટ્ટામાં એન્જિનિયર પતિ 1.5 કરોડ હારી ગયો, નારાજ પત્નીએ આપઘાત કરી લીધો. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ઓનલાઈન ક્રિકેટ સટ્ટાબાજીની લતના કારણે મિત્રો એક એન્જિનિયરનું દુઃખદ પરિણામ સામનો એટલે કે મિત્રો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો તેને ઘણા પૈસા ગુમાવ્યા અને સટ્ટાબાજી ચાલુ રાખવા માટે વધુ ઉધાર લેવાનું શરૂ કરી દીધું હતું. દેવું વધી જતા તેને અને તેના પરિવારના ઉધાર આપનારો દ્વારા ધમકીઓ મળવા લાગી. તણાવના કારણે તેને પત્નીએ આપઘાત કરી લીધો અને મિત્રો સાહુકારો દ્વારા થતી હેરાનગતિને સુયડામાં નોટ લખી પોલીસ આ કેસમાં 3 આરોપીઓની ધરપકડ કરી છે. મૃતક મહિલાના પિતાએ ખુલાસો કર્યો હતો કે તેમના જમાઈને સટ્ટામાં 1.5 કરોડ રૂપિયા ગુમાવ્યા હતા, જેમાંથી મિત્રો 54 લાખ રૂપિયાનું દેવું હજુ બાકી છે. અને મિત્રો આરોપીઓને એન્જિનિયરને એવું કહીને ગેરમાર્ગે દોર્યો કે ક્રિકેટ સટ્ટો એ સંપત્તિ મેળવવાનો શોર્ટકટ છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે યુક્રેનનું સમર્થન એટલે મહાત્મા ગાંધીજીના સિદ્ધાંતનું સમર્થન અને ભારતની મુલાકાતે આવનાર યુક્રેનના વિદેશ મંત્રીનું નિવેદન. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો રશિયા અને યુક્રેન વચ્ચે આ ચાલી રહેલા ભીષણ યુદ્ધમાં રશિયાનું પલટું થોડા સમયથી મિત્રો ભારે દેખાઈ રહ્યું છે અને યુક્રેનને હથિયારનો સપ્લાય પણ પહેલાથી જેમ મળી રહ્યો છે, મળી રહ્યો નથી. સોરી, યુક્રેન આ યુદ્ધમાં ભારતનું સમર્થન મેળવવા માટે પોતાના પ્રયાસો ચાલુ રાખ્યા છે, જેના ભાગરૂપે યુક્રેનના વિદેશી મંત્રી દમયાત્રો કુલેબા યુદ્ધ શરૂ થવા પછી પહેલી વખત વર્તમાન સપ્તાહમાં ભારતની મુલાકાતે આવી રહ્યા છે. અને મિત્રો આ પહેલા કુલેબાએ ભારતીયોને હોળી શુભેચ્છા આપતા એક સંદેશો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું હતું કે ખૂબસૂરત અને રંગોનો તહેવાર મનાવી રહેલા તમામ લોકોને હું શુભેચ્છા પાઠવું છું કે હું કીવમાં મહાત્મા ગાંધીજીની પ્રતિમા સામે ઊભો છું અને પહેલી વખત ભારતની મુલાકાત લેવા જઈ રહ્યો છું. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગરમાં 38 ડિગ્રીને પાર પહોંચ્યું તાપમાન. જાણો મિત્રો હવામાન અંગેની મોટી આગાહી. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી કેટલાય વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી હતી અને હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમી ઉત્તર દિશાની પવન ફૂંકાઈ રહ્યા છે. જો કે આજથી 5 દિવસ ગુજરાતમાં કોઈ હીટવેવની ચેતવણી આપવામાં આવી નથી તેવું મિત્રો હવામાન વિભાગની આગાહીમાં જણાવવામાં આવ્યું છે. અને રાજકોટમાં મહત્તમ તાપમાન 39.9 ડિગ્રી નોંધાયું છે. અને હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતમાં આગામી 5 દિવસ હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. અને તેમણે આજે બપોરની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં 5 દિવસ હવામાન ડ્રાય રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર કરવામાં આવ્યો નથી. જી હા દોસ્તો, તો મિત્રો આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.